નર્મદાના રાજપીપળા ખાતે જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલની અધ્યક્ષતામાં ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખને પણ ભાજપના પ્રાથમિક સદસ્ય બનાવવામાં આવ્યા છે. તેમણે કાર્યકરોને જણાવ્યું કે નર્મદામાં 2 લાખ સભ્યો બનાવવાનું લક્ષ્ય છે. ઉલ્લેખનીય છે કે આ સદસ્યતા અભિયાનમાં 1.5 કરોડથી વધુ લોકોને ભાજપમાં જોડવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે.
સદસ્યતા અભિયાનમાં બધા જ કાર્યકર્તાઓ ફરીથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બને એ રીતનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી એટલે કે પંચનિષ્ઠાના મૂલ્યોને વરેલી પાર્ટી અને આજે ભાજપા પરિવારના એક ગૌરવપૂર્ણ સદસ્ય બનવાનું આજે મને જ્યારે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, ત્યારે હું આ જિલ્લાના અધ્યક્ષ શ્રી ઘનશ્યામભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ સતત એક ચાલતી એક પ્રક્રિયા છે કે જેમાં સદસ્યતા અભિયાનમાં ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓ, સર્વે સમાજના વર્ગો અને પ્રતિષ્ઠિત નાગરિકો હોય, આ બધાને જ એક આહવાન કરું છું કે આ રાષ્ટ્રના નિર્માણ માટે આવો આપણે પણ સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બનીએ અને આ રાષ્ટ્ર નિર્માણમાં આપણે આપણું પોતાનું એક ગૌરવપૂર્ણ યોગદાન આપીએ.